હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. અત્યારે આવે છે વાવાઝોડું આવ્યું, જો વરસાદી આવે છે પણ થોડોક થોડોક ને વાવાઝોડું આવે છે. જો એ એટલો પવન ઉપડી ગયો ને થોડીક વારમાં તો હાથમાં નથી રહેતો ડેલો, વયો જાય. અને ઓલા હાથે જો વરસાદ, જો વાવાઝોડું જો ઓલા કાંઠે. તો છે ને એમ મમ્મી આજે ઢોર ફેરવે છે અને અમારા ભાઈ ગયા છે બહાર આજે. તો જો મમ્મી ઢોર ફેરવે છે બકરીને ને પાડીને ફેરવી દીધું. ભાઈ પવન તો જો આવે, વાવાઝોડું આવે, આ વાવાઝોડું આવે. આંબા કાંઠે આગાહી આપી છે ને કે વાવાઝોડું આવી છે, આવ્યું વાવાઝોડું. ધમ ધખાર આવ્યું, ધમ ધખાર. ઓલી બાજુ તો જો વરસાદ વરસાદ. હા આવે છે. મારે આટલું નથી આવતું કે તો મને મારી લે. મારે એની છત્રીનો આંકડો છે. એ ઓકે, એક કોલેજ છીએ. ચાલો હવે આ બંધ કરી દઈને આપણે જાય ઉપર, તમને બધાને બતાવું ઉપરથી કેવું વાવાઝોડું આવે. તો જો ઓલી બાજુનું વાતાવરણ જો, ઓલા ભાદરના ઓલા કાંઠાનું જો. ફરતી બાજુ વરસાદ છે, અમારે જ વરસાદ નથી. ગામ છે હેગરા ઉપર જ છે વરસાદ. આમ ફરતી સાઈડ છે વરસાદ, અમારે નથી વરસાદ. એ નો આવે તો સારું વરસાદ, તમારે જોતો નથી, નથી જોતો વરસાદ. આ હે પવન મસ્ત આવે છે. આજ તો હવાની નીકળી ગરમી જ થતી હતી આજ તો હવાની, અત્યારે પવન આવ્યો મસ્ત. ફરતી બાજુ કેવું મસ્તીનું થઈ ગયું વાતાવરણ. વરસાદ આવે તો નાહવાની મજા આવે પણ ધાબા ઉપર. આ જાઓ વરસાદ. ઓલી ડીશ બિસાકડી જો આવી ગયો વરસાદ, એમાં ભૂત વળગી ગયું. એમાં ભૂત વળગી ગયું, ગીલી ગીલી થઈ ગયું, બંધ થઈ ગયું. જો ગયું. હા હા, એ કોણ મને ઉડાડી દે મેં. જો આવો ને આવો પવન હશે ને.
તો તમારી ઢાળી એને પૈસા કે પડી જાય, આમ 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 થાય છે આખી બાજુ. તો હમણાં બે દિવસથી મારા વ્લોગ ન આવતા, એમાં એવું હતું કે કાલે મારી એનિવર્સરી હતી ને મેં હારો રમસામણ હોતન મેં જો લીધું. તો ખીજદળ અમારા હગામાં મનોરથ હતો ને, તો હા છે ને એ બાબાશ્રી આવવાના હતા ને, તો પછી મેં હોતન હારો છો મેં રમસામણ લઈ લીધો. તો મારા ને જઈના ગુરુ એક જ છે, વસંત બાવજી. અમે લોકો છીએ વૈષ્ણવ. તો જો અત્યારે પવન ઉપડી ગયો ને તો બધું આમ ખેંચાઈ ગયું જુનાગઢ ઉપર ને આમાં પોરબંદર ઉપર ને, તો અમારે તો કઈ વાંધો નહીં આવે. તો તમે બધા કોમેન્ટ કરજો કે કોના કોના ગામમાં વરસાદ છે. અમારે તો વરસાદ નથી, અમારે તો બધું પવન આવ્યો ને તો બધું વિખાઈ ગયું ને આમ વયું. આમ જુનાગઢ ઉપર ને આમ પોરબંદર ઉપર ને આમ કુતિયાણા ઉપર છે ઓલી બાજુ. લે આ તો તડકો નીકળ્યો, થોડીક વાર વરસાદ, થોડીક વાર પવન અને થોડીક વાર આ પાછો જો આ તડકો નીકળી ગયો છે. પણ પવન મસ્તીનો છે એટલે મજા આવે. અમારે તો જરીક એક છાંટો ખરે અને સીધો પાવર નો કટ. આ તો જે અમારે થોડોક પવન આવે એમાં તો પાવર એક કાપી નાખ્યો. હવે કઈ આવે કોની જાણે લાઈટ. હાલો હવે અમે જઈએ છીએ નીચે, હજી મને ભૂખ લાગી છે, બાર થઈ ગયા. હાલો જમવા. આજે મેં જમવામાં રોટલા, રોટલી ને મગનું શાક કર્યું છે. તો કોને કોને મગનું શાક ને રોટલી અથવા રોટલા ભાવે તો કોમેન્ટ કરજો ને હાલો બધા જમવા. તો અત્યારે એક થવા આવ્યો છે અને એક કલાકમાં વાતાવરણ હાવ શાંત થઈ ગયું. જો હાવ શાંત વાતાવરણ. અત્યાર સુધી કેવો પવન હતો, હસોડું આમ ઢેલા હસોડા હાથમાં નહોતા રહેતા, ખુલીને ભટાભટી થતા હતા ને એક કલાકમાં હાવ શાંત વાતાવરણ થઈ ગયું. તો જો આજ તો પાવર છે નહીં, તો અમે ખાટલો લઈને આવી ગયા આંબા નીચે. તો આંબા નીચે ખાટલો ઢાળીને હુતા આરામથી. પહેલાં તો છે ને હમણાં ઠંડો ઠંડો પવન હતો ને તો છે ને મજા આવતી, એમ થતો હાલો આપણે ઝટક ખાટલો ખાઈને આંબા હેઠે વયા જાય. તો આંબા હેઠે આવ્યા નથી તો થોડીક વાર બેઠા હતા તો નીકળી ગરમી થવા માંડી, એક ફાંદડું ન થતું તો એટલી વારમાં તો પવન ગાયબ થઈ ગયો, ઉડન છું થઈ ગયો. મગર અત્યારે પવન હતો ને તો મજા આવતી, એને આગળ મસ્ત વાતાવરણ લાગતું ઠંડુ ઠંડુ. એ પાછું ગરમ ગરમ થઈ ગયું. હવે ગરમી ઉપડી એ પ્રમાણે કદાચ બપોર પછી અમારો વરસાદ વારો કાઢે તો કાઢે, મને એવું લાગે એમ કે અત્યારે ગરમી એટલી ઉપડી ને તો કદાચ બપોર પછી વરસાદ ટપકી પડે. એનું ભલું પૂછો વરસાદનું તો અણધાર્યું છે.
હાલો તો હવે થોડીક વાર આરામ કરી લઈએ ને પાછા મળીશું રોંઢે. ટાટા. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે પાંચ ને અમે પણ ઉઠી ગયા. ઉઠીને ફ્રી થઈને આવી ગયા બહાર, ખાટલા ઉપર બેસી ગયા પાછા. જો તો અત્યારે વાતાવરણ તો જો અત્યારે એકદમ તડકો નીકળી ગયો છે. અને બપોરે તો એક કલાક સુધી એમ હતું આગળ વરસાદ આવશે, આગળ વરસાદ આવશે એમ. તો અત્યાર સુધી તો હજી ઉડી હોત ને ગયું, અહીં છે જ નહીં. ઘડીક તો વાવાઝોડું ને પવન ને વરસાદ ને એવું આવે એવું હતું. સારું છું વયું ગયું પાછું. હાલો બધા નાસ્તો કરવા. જો એક આવડી તીખી વેફર છે, એક આવડી કંચક છે, આ કાવ છે, આ છે ચણા દાળ, ચણા દાળ છે, આ છે ખાલી સિંગ, આ છે બોટલ, એટલે પાણીની હો, બીજી કઈ નહીં. હાલો બધા નાસ્તો કરવા. એ આ તો ઢોલાઈ ગઈ. આ કંચક છે, મસ્તીની વેફર છે. તો જો મમ્મી આયા આમ કરે, મમ્મી વેફર ખાવા કેમ? તો હવે તો પાંચ વાગ્યા.
ચા પી લીધી.
હા, સાના બંધાણી ચા પી લીધો એટલે કે નથી ન ખાય. તો કે આપણે તો ચા પીતા નથી, એટલે આપણે જોઈએ આવું કટક બટક કરવા. તો આમ હું બેસી ગઈ નાસ્તો કરવા. તો કોણ મારી જેમ રોજ પાંચ વાગે કટક બટક કરે, કોમેન્ટ કરજો મારા વાલા. તો અમે નાસ્તો કરી લીધો અને ભાઈ આવી ગયા છે બહારથી, આજે ગયા હતા ખાગેશ્રી. તો આવતા રહ્યા તમે, તો શું લઈ આવ્યા તમે બાસકામાં?
ખોલે જોઈ.
ખોલીને જવું પડશે કે જો પડ્યું. અમે ઓપનિંગ કાઢીને જોઈ લો. વાહ, ઓકે હાલો આપણે જોઈ હું લઈ આવ્યા. એટલી બધી કેરી, આમ જો તો ભાઈ કેટલી બધી કેરી લઈ આવ્યા જો. તો જો એક કે કેરીમાં કાંઈક લખેલું વતન છે. વરુણ દિનેશ કેરીના રૂપિયા આપવા આપી દેજો. હા, જયેશ ભાટુને કહું છું. વાહ, કેરીના બે રૂપિયા, એક કેરીના બે રૂપિયા. જો આ લખેલું છે જો. તો આ કામ કદાચ સાહેબભાઈનું હોય ને કદાચ સ્નેહાનું હોય, બેમાંથી એકનો હે આ કામ લખેલું જો.
મને કે મને દેખમાં વાસે નહીં.
તો જો આટલી બધી ભાઈ થઈ એવા છે કેરી. તો છે ને મમ્મીએ પાકેલી અલગ કાઢી નાખી ને કાચી આમાં આમાં છે. જો તમને બધાને બતાવું, આ પાકેલી છે.
આ અમારા આંબાની કેરી આમથી ને આવી, ખાગેશ્રીથી આવી. આમાં આમાં ફેર કેટલો છે? અમારું ફળ છે મોટું, આ ફળ છે ઝીણકું. એનું મમ્મી આનું શું કરવાનું છે હવે કેરીનું?
લોહિયાને કાઢીને કિમક મૂક દે, પાકી જાય.
લોયામાં કાઢીને એમાં મેકી દઉં એટલે પાકી દે. હા, અને પાકવા નાખવાની છે તો પહેલા આપણે લોયામાં કાઢી લે, પછી એને પાકવા મૂકી દઈએ. તો હાલો આને હવે રૂમમાં ઉપાડીને જવાનું પાછા.
આપણે ઓલી ઝાડ લાઈટ નાખેલ નથી, તું એક નાખ્યો ને માથે ઢાંકી દીધું.
તો હાલો પહેલા આને હેઠો ઢગલો કરી દઉં, કેમ કે આની ભેગી ડુંગળી વતન છે. આખું કેરીનું ભરેલું નથી, આમાં હેઠે ડુંગળી વતન છે. હાલો પહેલા આપણે ઠલવી નીચે. જો ડુંગળી વતન નીકળે ભેગી જો. તો ભાઈ ખાગેશ્રીથી આટલી બધી કેરી લઈ આવ્યા છો. તો તમે બધા અમારા દીનાભાઈને ઓળખતા જઈશો, જયેશના મામાનો છોકરો દીનોભાઈ. એની હાથી ભાઈ કેટલી બધી કેરી લઈ આવ્યા જો તો ખરી. આમ આટલી બધી ડુંગળી ડુંગળી. તો હાલો કોને કોને ખાવી કેરી? હી હજી મારે પાકવા મૂકવી, ખાબો નાખવો કેરીનો. હાલો આપણે એને પાકવા મૂકી દઈએ, ખાબો નાખી દઈએ કેરીનો. હાલો હવે ફટાફટ લોયામાં ભરીને અંદર ગોઠવી દઈએ.
તો ગોઠવી દે અહીંયા જા.
ગોઠવી તો જોઈએ ને, આપણા વાળી ભેગી નાખી દઈએ, પાકી જાય.
આપણા વાળી આપણી મોટી સેવાથી
હમ જોઈએ હવે આટલી કેરી કોણ ડુકારે.
કોઈ નહીં દોકાડે.
હાલો આ ભરાઈ ગઈ. આને જવા દેવાની, આ પાકેલી છે.
પકડ
આ નાખી દો નામ વાળી. હાલો તો આને પેલા હવે જો બધી કેરી ગોઠવી દીધી. હમણાં એની ઉપર ડુંગળી નખાઈ દે એટલે કેરીનો ખાબો નખાઈ ગયો. જો આટલી બધી અહીંથી આવડી હશે ને એટલી અમારી છે, આ બધી આવી નહીં. હમણાં ડુંગળી આવે ને એટલે એની ઉપર મેકી દે ડુંગળી. હાલો આવી ગઈ, એટલી બધી ન હોય.
તો પછી મૂકીએ જઈએ, આપણે ક્યાં ભાડું દેવું?
મમ્મી આટલી ડુંગળી લઈ આવ્યા.
રેવડી ઓકે.
ઢાંક દે.
હાલો રેડી, હવાને હાકી દઈએ. હાલો તો આપણે કેરીનો સાબો પણ નાખી દીધો છે અને અમારા આલુભાઈ બેસી ગયા છે, જોવે છે આજે આ શું લઈ આવ્યા હતા લીલું લીલું. કા હું જોતો હતો હે
શેરું બહુ ખાતો કેરીઓ.
તે પાણીનું લોયું આપણે આપીને ભરીને તો એક પગ આમ કરીને સીધું ઢોળીને માથે હુઈ જાય, લાંબો લો થઈને. કા પોપિયો એ પોપિયો. હેલો કરો, hello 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 hello. હાલો તમને બધાને અમારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળ્યા પાછા નવા વ્લોગમાં. ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ બધાને.